અમદાવાદના ડીજે ટોયોટામાં ન્યૂ અર્બન ક્રુઝર ટાઇઝરનું લોન્ચિંગ. ટોયોટા કિર્લોસ્કર મોટરે ભારતમાં પોતાની મલ્ટિપલ એસયુવી લાઇન અપની રેન્જમાં માટે એક નવી ટોયોટા અર્બન ક્રુઝર ટાઇઝર લોન્ચ કરી છે, જે સેગમેન્ટમાં ફરીથી પ્રવેશ કરે છે. અર્બન ક્રુઝર ટાઇઝરનું શનિવારે અમદાવાદમાં ટોયોટા કિર્લોસ્કર મોટર્સના અધિકૃત ડીલર ડીજે ટોયોટામાં લોન્ચ કરવામાં આવી છે. તમામ નવી ટોયોટા અર્બન ક્રુઝર ટાઇઝર આધુનિક સ્ટાઇલ, અદ્યતન સુવિધાઓ અને અદ્યતન તકનીકોથી સજ્જ છે, જે તેને ભારતીય ગ્રાહકો માટેની યોગ્ય પસંદગી બનાવે છે. આ સાથે આ નવી પ્રોડક્ટ એસયુવી કેટેગરીમાં ટોયોટાની પ્રભાવશાળી ઉપસ્થિતિને વધુ મજબૂત બનાવશે, ડીજે ટોયોટાના ડીલર પ્રિન્સિપાલ રાજ જોઈસરે જણાવ્યું હતું. અમદાવાદમાં અર્બન ક્રુઝર ટાઇઝરનું લોન્ચિંગ કરવા માટે અમે રોમાંચિત છીએ, જે ભારતમાં વિવિધ ટોયોટા લાઇનઅપમાં મહત્વપૂર્ણ ઉમેરો છે. ટોયોટા અર્બન ક્રુઝર ટાઇઝર આધુનિક ગ્રાહકની વિકસતી ગતિશીલતા જરૂરિયાતો અને જીવનશૈલી પસંદગીઓને પૂર્ણ કરે છે. ટોયોટા અર્બન ક્રુઝર ટાઇઝરનો પ્રતિસાદ અદ્ભુત રહ્યો છે. અહેવાલ અશ્વિન લીંબાસિયા.
મારું નામ રાજ જોયસર છે. હું ડીજે ટોયોટામાં ડિરેક્ટર છું અને આજે અ, આપની સમક્ષ અ, એક નવું મોડલ રજૂ કરી રહ્યા છીએ, જે છે અર્બન ક્રુઝર ટાઇઝર. ટાઇઝર એક સિટીની માટેની બેસ્ટ ઓપ્શન છે, કોમ્પેક્ટ એસયુવી સાઇઝની સેગમેન્ટ માટેની, અને ખૂબ જ સારા ફીચર્સ સાથે અને એકદમ રિઝનેબલ પ્રાઇસિંગ રેન્જમાં આ ગાડી લોન્ચ કરવામાં આવી છે. અ, ગાડી વિશે વાત કરું તો એ seven point seven lakhs ex શોરૂમથી start થાય છે અને અ, ખ- ખૂબ જ સારા ઓપ્શન્સ છે કલરના બી આમાં, જેમ કે આ જોઈ શકો છો, ઓરેન્જ કલર જે છે એ ગાડીનો સિગ્નેચર કલર છે અને આમાં you can say five seater car છે અને એવરેજ છે twenty two point eight K M P L, which is very good in this segment. અને પ્લસ આમાં ઘણા જ એડવાન્સ ફીચર્સ આવી ગયા, હેડ્સ અપ ડિસ્પ્લે આવી ગયું, પેડલ શિફ્ટર્સ આવી ગયા, ટર્બો એન્જિન આવી ગયું અને you know જે બી યુથના, આજે આજના યુથને અને આજના યંગસ્ટર્સને as well as you know manager લેવલના કેટેગરીના લોકોને જે ગાડી જોઈએ છે અથવા તો વાઇફ્સ છે જે ઘરે you know સિટીમાં જ અ, ટૂંકમાં અ, છોકરાઓને મૂકવા લેવા જવું હોય, ઘરના કામ હોય, એના માટે ઘરે ગાડી જોઈતી હોય, તો એના માટેનું આ બેસ્ટ ઓપ્શન છે. એટલે પ્લીઝ અમારા શોરૂમ પર પધારો અને આ ટાઇઝરની ટેસ્ટ ડ્રાઈવ અને look and feel law. Thank.